નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત એક બેવફાની રીલ્સની ઉપર સોંગ રીલ્સની સાથે નવી ઇફેક્ટની ઉપર video editing કરતા શીખવાડવાના છે. તો આજનો જે વિડીયો છે તે તમે નાનકડો ડેમો જોઈ, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળી જશે. ટેલિગ્રામની જે લિંક છે તે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપે છે, ત્યાં આગળ જઈ તમે ફૂલ સોંગ સાથે છે તે આ વિડીયો જોઈ શકશો.
અમે હતા પ્યાસા એવા તારા પ્રેમ ના નીકળ્યા.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયોનો એક તમારે ફૂલ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા બ્રાઉઝરની અંદર. જે પણ તમારી પાસે બ્રાઉઝર છે તેને ઓપન કરી જે ગૂગલનું સર્ચનું આઇકન આવે ત્યાં તમારું નામ લખવાનું છે alpesh creation zero one. આટલું લખીને તમે સર્ચ કરશો તો નીચે તમને છે આ રીતની સાઇટ જોવા મળે છે, alpesh creation zero one લખેલી, એના પર તમે ક્લિક કરી દો. જો તમે આગળ ક્લિક કરશો એટલે તમારી પાસે છે આ રીતે સાઇટ ખુલીને આવે છે. અહીંયા આગળ સર્ચનું જે આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો આઠસો ને આડત્રીસ. આટલું લખી અને તમારે સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. જો તમે ક્લિક કરશો તો નીચે તમને આજે ટાઇટલ અને કોડ જોવા મળશે, એના પર ક્લિક કરી દેવાનું છે. ટાઇટલ અને કોડ ઉપર ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે અને ઉપર તરફ કરી તમારે છે નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમને જો આ રીતે લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, આના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તમારી પાસે આ રીતનો પ્રોજેક્ટ છે તે અલાઇટ મોશનની અંદર એડ થઈને આવે છે. અહીંયા આગળ તમને ઇનપુટનું બટન દેખાય, આના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનું છે. પ્રોજેક્ટને એડ કર્યા પછી આને ઉપર તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. નીચે આ પ્રોજેક્ટની અંદર ઇફેક્ટ થોડીક વધારે છે એટલે તમને અહીંયા આગળ છે પ્રોજેક્ટ તમારો હેંગ થતો એવું તમને લાગશે. અહીંથી સૌથી લાસ્ટમાં તમારે આવી જવાનું છે. લાસ્ટમાં તમે આવશો તમને એક ઇમેજ જોવા મળશે. ઇમેજ ઉપર ક્લિક કરી કલર અને ફિલનું ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે અને નીચે આ લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા આગળ એક ઇમેજ એડ કરવાનું છે. જેમાં તમારું ઇમેજનું ફોલ્ડર હોય તેમાં તમારે જવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. આ રીતે તમારો ફોટો ચેન્જ થઈ ગયો છે. તમારો સોંગ લિરિક્સ છે ત્યાં આગળ કાંઈ લખવાની જરૂર નથી, કેમ કે સોંગ લિરિક્સ આપણે લખીને રાખ્યા છે અને કોઈ પણ ફોન્ટ પણ તમારે એડ કરવાની જરૂર નથી. રેડી, આ રીતની ઇફેક્ટની સાથે તમારો વિડીયો બની અને કમ્પ્લીટ થઈ જશે. ઉપરથી તમને શેરનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો છે તે સેવ થઈને આવશે.